ગુજરાત અત્યારે ગુજરાત રાજ્યમાં એક યુનિફોર્મ જે વેબસાઇટ છે, જેમાં આપણે સિટીઝનશીપથી લઈને, મતલબ સિટીઝનને રિલેટેડ કે સિટીઝનના કોઈ પણ ફોર્મ ભરવાનાથી લઈને વિદ્યાર્થીઓના સ્કોલરશીપના ફોર્મ પણ તેમાં ઇન્ક્લુડેડ છે. જેમાં આપણે દસમા ધોરણ પછીના વિદ્યાર્થીઓને સ્કોલરશીપના ફોર્મ એ જાતે ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે, જ્યારે દસ કરતા અથવા દસમા ધોરણના વિદ્યાર્થીઓને એ સ્કૂલમાંથી જ ફોર્મ ભરાતા હોય છે. જ્યારે આપણે વિદ્યાર્થીઓ દસમા પછીના બારે ફોર્મ ભરાઈએ છીએ કે પછી જાતે ફોર્મ ભરીએ છીએ, ઇવન આપણે અહીંયા ઇન્ક્લુડેડ છે દસ, બાર અને કોઈ પણ કોલેજ ફોર્મ ભરો છો, એમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જે આપણે ડિજિટલ ગુજરાતનું લોગિન કરીએ છીએ ત્યાં અલગ અલગ સ્કીમ અંતર્ગત આપણે ફોર્મ ભરતા હોઈએ છીએ. અલગ અલગ કાસ્ટ માટે અલગ અલગ જે છે એમાં નંબર આપેલા છે, એ પ્રમાણે એ ફોર્મ ભરવાના હોય છે. ભલે તમે જાતે ફોર્મ ભરો કે પછી સાયબર કાફેમાં ફોર્મ ભરાવો, અહીંયા તમારે પ્રોબ્લેમ આવતો હોય છે જે પાંચ સ્ટેપ છે જે ફોર્મના, એમાં જે પહેલા સ્ટેપમાં તમારે રેશન કાર્ડ રિલેટેડ હોય છે કે જેમાં તમારે રેશન કાર્ડનો મેમ્બર આઈડી નંબર નાખવાનો હોય છે અને તમારી ડિટેલ ફેચ કરવાની હોય છે. જે અનુસંધાને તમે જે તે તમારી કેવાયસી કરેલ છે, નથી કરેલ, કે પછી તમારા જે રેશન કાર્ડનો ડેટા છે ત્યાં ફેચ થાય છે કે નહીં, આ પ્રોબ્લેમ થતો હોય છે. તો સૌથી પહેલા આ પ્રોબ્લેમનો માટેનો મેં વિડીયો ઓલરેડી અગાઉના વર્ષે પણ મેં બનાવેલો હતો, પરંતુ અહીંયા ઘણા મિત્રોને આ પ્રોબ્લેમ અત્યારે પણ ફેસ થાય છે, કારણ કે એ લોકો સમજતા નથી. તો અહીંયા તમારે સમજવું પડશે કે એ કઈ રીતે તમારું આ પ્રોબ્લેમનું સોલ્યુશન તમે લાવી શકશો. તો સૌથી પહેલા જ્યારે રેશન કાર્ડની ડિટેલ ફિલઅપ કરવાની આવે છે ત્યારે તમારે ચેકબોક્સ આપવાનો આવશે કે જે તે તમારા કન્સેન્ટ રેશન કાર્ડ રિલેટેડનું આપવાનું હોય છે. એના પછી જે અહીંયા તમે ધ્યાન રાખશો કે અહીંયા નાખવાનું શું છે, તો પછી બધો જ પ્રોબ્લેમ રહ્યો ને એ સોલ્યુશન આવી ગયું. અહીંયા તમારી પાસે માગ્યું છે રેશન કાર્ડ મેમ્બર નંબર, એટલે કે આ મેમ્બર નંબર શું એ પહેલા તો તમારે સમજવું પડશે કે મિત્રો અહીંયા હું તમને ડિટેલમાં સમજાવવા નહીં જતું, પણ ઉપર છેલ્લું તમને સમજાવું કે મેમ્બર નંબર એટલે સપોઝ તમે પાંચ વ્યક્તિઓ છો, એના પછી જે એમાં પોતાના બાળક છે, એમની વાઈફ છે, એમના છોકરા છે, એ રીતના એ લોકોના બધાના નામ ચડતા હોય છે, એ પ્રમાણે એમના મેમ્બર આઈડી નંબર નીકળતા હોય છે. સપોઝ પાંચ વ્યક્તિ હશે અને એમાં બે કોઈ વ્યક્તિ એક્સપાયર થઈ ગયેલા છે, તો બીજા ત્રીજા ચોથા પાંચમા નંબરનો મેમ્બર આઈડી બદલાતો નથી, એટલે કે તમારો જે નામ ચડે છે, નામ નીકળે છે, એની ટ્રેકિંગ આઈડી નંબર છે. તો હવે અહીંયા ઘણા મિત્રોને પ્રોબ્લેમ એવા છે કે જોઈન્ટ ફેમિલીમાં હોય અને પછી એમના અલગ રેશન કાર્ડ બનતા હોય છે કે અથવા નવા જ રેશન કાર્ડ બનતા હોય છે, ઘણા નામ અંદર નીકળ્યા હોય, ઘણા અંદર ચડાવ્યા હોય, તો મેમ્બર નંબર ખબર હોતી નથી. તો જનરલી તમારા જે રેશન કાર્ડ નંબર છે પંદર આંકડાનો, જેવો કે અહીંયા સુરેન્દ્રનગરમાં અમારે સિરીઝ ચાલી છે દસ આઠસો ત્રણસો સત્યાસી, પછીના પાંચ આંકડા, આ પ્રકારે એ પાંચ આંકડા plus double zero one double zero two આ રીતેના જે મેમ્બર નંબર હોય છે, એ તમારે એન્ટર કરશે અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે બધી ડિટેલ આવશે. તો મિત્રો, અહીંયા ઘણા મિત્રોને આ પ્રોબ્લેમ હોય છે કે જે રેશન કાર્ડ નંબર છે ને એવો ને એવો મેમ્બર આઈડી નંબર નથી. કારણ કે મેં હમણાં રિસેન્ટલી જે એક એક્ઝામ્પલ જોયું હતું કે જેમાં દસ પંદર આંકડાનો જે રેશન કાર્ડ નંબર છે એના સિવાયનો કોઈ અલગથી રેશન કાર્ડ નંબર જેવો જ મેમ્બર આઈડીમાં નંબર અને ડબલ જીરો એક, ડબલ જીરો બે આ રીતે આ પ્રોબ્લેમ કોને આવે છે? જેને નોન એનએફએસએ અથવા જે રિસેન્ટલી હમણાંના નવા જે રેશન કાર્ડ બન્યા છે, અંત્યોદયના કાર્ડ બન્યા છે, આ લોકોને આ પ્રોબ્લેમ આવતો હોય છે. તો જૂના મેં વિડીયો બનાવ્યો હતો ને એમાં મેં જણાવ્યું હતું કે બાજુમાં એક ઓપ્શન છે ગેટ રાશન ડિટેલ, આ તમે ક્લિક કરો ને નવી એક મતલબ ટેબ ખુલી જતો હતો, પરંતુ અત્યારે એ વર્ક નથી કરતો. તો તમારે આ પ્રોબ્લેમ થતો તો કઈ રીતે તમારો જે રાશન કાર્ડનો મેમ્બર નંબર છે કઈ રીતે ફાઇન્ડ કરી શકો? તો પહેલો અત્યારે ઓપ્શન બને છે મિત્રો કે જે તે તમારો નંબર છે plus double zero one two three, આ રીતના અલગ અલગ નંબર નાખીને તમે જોઈ લો, કારણ કે બીજી કોઈ તમારો પ્રોબ્લેમ કે બીજી પ્રોસેસ તમારે ના કરવી પડે અને તમારો ડિટેલ આવી જાય. જરૂર બને તો પચીસ સુધી પણ એવી રીતના જવું, જે રીતે તમારા મેમ્બર વધુ ઓછા થયા હોય જે રેશન કાર્ડમાં એ પ્રમાણે. બીજો ઓપ્શન છે કે ડિજીલોકરમાં તમારું ડીજી જે રેશન કાર્ડ છે એને ફેચ કરો, જેથી તમારા રાશન કાર્ડ જે રાશન કાર્ડ છે એ ફેચ કરશો એટલે તમારું રાશન કાર્ડ આખું ડાઉનલોડ થઈ જશે અને નીચે અહીંયા આખી ડિટેલ એ બધી બતાવી દેશે મેમ્બર આઈડીની. ત્રીજો ઓપ્શન એવો છે કે ડિજિટલ ગુજરાતમાં રાશન કાર્ડ રિલેટેડની પણ ઘણી સ્કીમ આવે છે, જ્યાં તમે તમારું રાશન કાર્ડ નંબર નાખીને એમાં ધારો કે નામ ચડાવવું છે, નામ નીકાળવું છે, જોઈન્ટ કરવું, જે અલગ રેશન કાર્ડ કરવું છે, અહીંયા પણ તમે ક્લિક કરીને આગળની જે પ્રોસિજર આ સ્કીમમાં કરશો ને તો પણ તમે આવી રીતના જે તમારો રાશન કાર્ડ નંબર છે એ કાઢી શકશો અને પછી તમારો જે તે મેમ્બર આઈડી નંબર નાખીને પછીને તમારો જે તે આગળની પ્રોસેસ કરી શકશો.